જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ બુંદીના લાડુ, જે પરફેક્ટ માપ અને પરફેક્ટ ટીપ સાથે શીખવાડીશ. જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બુંદીના લાડુ બનાવવાની શરૂઆત કરી દઈએ.
બુંદીના લાડુ બનાવવા માટે આપણે સૌપ્રથમ એક બાઉલ લઈ લઈશું. એમાં આપણે પરફેક્ટ માપથી આપણે બે કપ ચણાનો લોટ લેવાનો છે. ચણાના લોટને અહીંયા આપણે સરસ રીતે ચાળીને જ ઉપયોગ કરવાનો છે. તમે ચાહો તો કોઈ પણ વાટકીના માપથી પણ લઈ શકો છો. બધું જ માપ એક કપ કે વાટકીના માપથી સેટ કરીને લેવાનું છે. અહીંયા મેં ચણાનો લોટ સરસ રીતે ચાળીને લીધો છે. એક કપ ઉમેરી દીધો છે. તો હવે આપણે બીજો કપ ઉમેરી દઈશું. સરસ રીતે ચાળીને લેવાથી એમાં ગાંઠો નથી રહેતી અને સરસ આપણું બેસન આ રીતે બે કપ ભરીને મેં બાઉલમાં લઈ લીધો છે. અહીંયા બધું જ માપ આપણે આ કપના માપથી લઈશું. તમે ચાહો તો કોઈ પણ વાટકી પણ સેટ કરી શકો છો. હવે એ જ કપના માપથી આપણે એક કપ પાણી લઈ લઈશું. અહીંયા જરૂર પડે એટલું આપણે થોડું પહેલાં પાણી ઉમેરીશું. અહીંયા થોડું પાણી ઉમેરીને પહેલાં આપણે બેસનને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. અત્યારે વધારે પાણી ઉમેરવાનું નથી, થોડું પાણી ઉમેરીને સરસ રીતે પહેલાં બેસનને મિક્સ કરી દેવાનો છે, જેથી કરીને એમાં ગાંઠો ન રહે. એકસાથે અત્યારે વધારે પાણી ઉમેરવાનું નથી, જેથી કરીને એમાં ગાંઠોની સંખ્યા ના રહે. હવે અહીંયા આપણું બેસન સરસ રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે બીજું પાણી ઉમેરીશું. તો અહીંયા આપણે શરૂઆતમાં થોડુંક જ ઉમેરવાનું છે, ત્યારબાદ બીજું ઉમેરીશું. એને સરસ રીતે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે વધારે પડતું જાડું કે વધારે પડતું પાતળું ખીરું નથી બનાવવાનું, એકદમ માપનું મીડિયમ ખીરું બનાવવાનું છે. અહીંયા એક કપ પાણીમાંથી આ રીતે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી બચી ગયું છે. તો હવે હું તમને ખીરું બતાવી દઉં કઈ રીતનું મેં રાખ્યું છે. તો અહીંયા મેં આ રીતનું ખીરું રાખ્યું છે. વધારે પડતું જાડું પણ નથી રાખવાનું અને પાતળું પણ નથી રાખવાનું. તમે વિડીયોમાં જોઈ શકો છો એ રીતનું એકદમ લીચું બેટર રાખવાનું છે. તો હવે આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો એમાં આપણે સરસ રીતે બુંદી પાડી લઈશું. તો અહીંયા બુંદી પડા પાડવા માટે કોઈ પણ ઝારાનો ઉપયોગ નથી કર્યો. આપણે જે કાણાવાળી ડીશ આવે છે, ઘરમાં અવેલેબલ હોય છે બધાના, તો એ જનો આપણે ઉપયોગ કરીશું. અહીંયા બિલકુલ આપણે ઝારા કે કોઈ પણ વસ્તુનો ઉપયોગ નહીં કરીએ. તેલ આપણું સરસ રીતે ગરમ થઈ જાય ત્યારબાદ આ રીતે સાણસીની મદદથી ડીશ રાખીશું અને એમાં આપણે બે ચમચા જેટલું આપણે બેટર ઉમેરીશું. અહીંયા આપણે એકદમ બેટર ધીમે ધીમે ઉમેરવાનું છે અને આંગળીની મદદથી થોડું થોડું આ રીતે ઠપકારીશું તો નીચે સરસ રીતે આપણી બુંદી પડશે. વધારે પડતું આપણે નથી ઠપકારવાનું, આ રીતે હલકા હાથે ઠપકારીશું જેથી કરીને નીચે આપણી સરસ બુંદી પડે અને બધું સરસ રીતે ભરાઈ જાય ત્યારબાદ આપણે આ ડીશ હટાવી લઈશું અને સરસ આપણે આ બુંદીને ફ્રાય કરી લઈશું. અહીંયા આપણે આ બુંદીને સરસ રીતે ક્રિસ્પી થઈ જાય, વધારે પડતી કડક નથી કરવાની, થોડી સરસ રીતે ચડી જાય ત્યારબાદ આપણે કાઢી લઈશું અને સરસ રીતે આવી જ રીતે આપણે બધી બુંદીને તળી લેવાની છે. બુંદી સરસ રીતે ચડી જવી જોઈએ, પરંતુ એનો કલર ચેન્જ ન થવો જોઈએ. લાલ કલર થઈ જશે તો આપણા લાડુ સરસ દેખાવ નહીં લાગે. હવે આ ડીશને ફરીથી આપણે ધોઈ લેવાની છે અને ફરીથી એ જ રીતે આપણે બુંદી પાડી લઈશું. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ફરીથી તમે બુંદી પાડો ત્યારે આ ડીશને ધોઈને સરસ રીતે સાફ કરીને પાડવાની છે. તો ફરીથી આ જ રીતે આપણે બુંદી પાડી લઈશું અને આંગળીની મદદથી આ રીતે સરસ રીતે ઠપકારી લઈશું, જેથી કરીને નીચે સરસ આપણી બુંદી પડે. તો બધી બુંદી આપણે આવી જ રીતે બનાવીને તૈયાર કરી લેવાની છે અને તેલ આપણું સરસ રીતે ગરમ હોવું ખૂબ જ જરૂરી છે. હવે અહીંયા આપણી બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. આટલા માપથી તમે બનાવશો તો આ રીતે એક નાની ડીશ ભરીને આપણી બુંદી બનીને તૈયાર થઈ જશે. એકદમ સરસ આપણી ગોળ ગોળ બુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ચાસણી બનાવવાની શરૂઆત કરી દઈએ. તો ચાસણી બનાવવા માટે એક મોટું બાઉલ લઈ લઈશું. એમાં આપણે એક કપ ખાંડ લઈશું. જે કપના માપથી આપણે બેસનનું માપ લીધું હતું, એટલે બે કપ બેસન હોય તો એની સામે આપણે એક કપ ખાંડ લેવાની છે અને એનાથી અડધું એટલે કે અડધો કપ આપણે પાણી ઉમેરીશું. આ એકદમ પરફેક્ટ માપ છે. તમે આ રીતે બનાવશો તો તમારા બુંદીના લાડુ એકદમ પરફેક્ટ બનશે. હવે આપણે ગેસની આંચ ચાલુ કરી દઈશું. અહીંયા આપણે કોઈ પણ તાર લાવવાની જરૂર નથી. ખાંડ સરસ રીતે ઓગળી જાય અને એકદમ ઘટ્ટ થવા લાગે ચાસણી આપણી, એટલી જ આપણે ચાસણી લાવવાની છે, કોઈ પણ તાર લાવવાની જરૂર નથી. ખાંડ સરસ રીતે ઓગળી જાય ત્યારબાદ આપણે બેથી ત્રણ મિનિટ માટે સરસ રીતે ચલાવી લઈશું. અહીંયા ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે અને ચાસણી પણ આપણી સરસ રીતે જાડી થઈ ગઈ છે. તો ગેસની આંચ બંધ કરી દઈશું અને આ ચાસણીને આપણે નીચે ઉતારી લઈશું. થોડા કેસરના તાતણા ઉમેરી દઈશું. સરસ રીતે મિક્સ કરી દઈશું. ચાસણી હજુ આપણી ગરમ છે. ત્યારબાદ તેમાં આપણે ચારથી પાંચ ઇલાયચીના દાણાને મેં આ રીતે ખાંડીમાં ખાંડી લીધા છે, એ ઉમેરી દઈશું. ઇલાયચીનો ટેસ્ટ આ લાડવામાં ખૂબ જ સરસ લાગે છે, તો જરૂરથી એડ કરવા. હવે ત્યારબાદ સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું અને જે આપણે બુંદી બનાવી હતી એ બધી આપણે ઉમેરી દઈશું. હવે એને આપણે ચાસણીમાં સરસ રીતે મિક્સ કરી દેવાની છે. જેમ જેમ આપણે મિક્સ કરતા જઈશું તેમ તેમ ચાસણી આપણી સરસ રીતે બુંદી ચાસણી આપણી શોષી લેશે. સરસ રીતે મિક્સ કર્યા બાદ એમાં આપણે બે ચમચી જેટલા પિસ્તા ઉમેરીશું.
હવે અહીંયા મેં ત્રણ ચમચી જેટલી તૂટી ફૂટી લઈ લીધી છે, જે બાળકોને ખૂબ જ પસંદ આવશે અને આપણા લાડવાનો દેખાવ પણ ખૂબ જ સરસ લાગશે. તો તમે તૂટી ફૂટી જરૂરથી એડ કરજો. અહીંયા મેં લાલ, લીલી અને પીળી તૂટી ફૂટી લઈ લીધી છે, એનાથી લુક પણ સરસ લાગશે અને ટેસ્ટ તો ખૂબ જ સરસ લાગશે અને ખાસ કરીને બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈશું અને ચાસણી આપણે જેમ જેમ આપણે બુંદીને મિક્સ કરતા જઈશું તેમ તેમ આપણી ચાસણી બુંદીમાં સરસ રીતે શોષાઈ જશે. હવે આપણે આ બુંદીને ચાસણીમાં દસ મિનિટ માટે સેટ થવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં ચાસણી બધી આપણે બુંદી સરસ રીતે શોષી લેશે. હવે એને ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું, વધારે વાર રહેવા દેવાની જરૂર નહીં પડે. હવે દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે સરસ આપણી ચાસણી બુંદીએ સરસ રીતે શોષી લીધી છે. તો હવે આપણે પાણીવાળો હાથ કરીને આપણે આના લાડુ તૈયાર કરી લઈશું. તમે ચાહો તો ઘીવાળો હાથ પણ કરી શકો છો. હવે અહીંયા આપણે એકદમ નાના નાના લાડુ તૈયાર કરી લઈશું. અહીંયા સરસ રીતે હાથોની મદદથી દબાવીને પ્રેસ કરીને સરસ રીતે લાડુ તૈયાર કરી લેવાના છે. તો આ રીતના મેં લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. એકદમ નાની સાઈઝના મેં લાડુ બનાવ્યા છે. તમને જે રીતે પસંદ હોય એ પ્રમાણે તમે નાના મોટા કરી શકો છો. હવે આવી જ રીતે આપણે બીજો લાડુ પણ તૈયાર કરી લઈશું. આ રીતે પાણીવાળો હાથ કરવાથી બુંદી સરસ રીતે એનો લાડુ બની જશે, હાથ સાથે ચોટશે નહીં ચાસણી. હવે અહીંયા આવી જ રીતે મેં બીજો લાડુ પણ બનાવીને તૈયાર કરી લીધો છે. એકદમ દેખામાં તૂટી ફૂટીના લીધે ખૂબ જ સરસ લાગે છે, દેખામાં પણ ટેસ્ટી સુંદર લાગે છે અને ખાવામાં પણ ટેસ્ટી બને છે. તો એકદમ આપણા ટેસ્ટી એવા લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. આવી જ રીતે આપણા બધા લાડુ બનીને તૈયાર કરી લેવાના છે. એકદમ ટેસ્ટી એવા આપણા બુંદીના લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે આ માપથી બનાવશો તો એકદમ પરફેક્ટ અગિયાર લાડુ બનશે. એકદમ પરફેક્ટ અગિયાર લાડુ તમે ગણપતિ દાદાને ભોગ બનાવીને તૈયાર કરી શકો છો.
મારે આપ સૌને એક વિનંતી કરવાની છે. ઘણા લોકો વિડીયો તો જોવે છે પરંતુ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને મારા નવા વિડીયોની જાણકારી આપ સૌ સુધી જલ્દીથી મળી જાય. તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.